D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગણેશ વિસર્જન દરમિયાન યુવક ડૂબી જતા પરિવારમાં માતમ છવાયેલો છે. હિરેન ભાસ્કર નામનો ધોરાજીનો યુવક ભાદર નદીમાં ડૂબતા સ્થાનિકોએ આ યુવાનને બહાર કાઢ્યો હતો, પરંતુ ડૂબી જવાને કારણે આ યુવકનું ઘટના સ્થળ પર જ મોત થયું છે. ત્યારે યુવકના મૃતદેહને ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે લઈ જવામાં આવ્યો હતો. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને પોલીસ સ્ટાફ આ ઘટનાને પગલે સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા હતા.